ગુજરાતમાં અત્યારે મચ્છરથી થતા રોગોના અનેક કેસ જોવા મળી રહ્યા છે. ડેન્ગ્યુ અને મલેરિયા સહિતના રોગચાળામાં લોકો સપડાઈ રહ્યા છે. એવા સમયે Chhotaudepurના બોડેલી તાલુકાના અલીખેરવા ગામમાં પણ ગંદા પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકો બીમાર પડી રહ્યા છે અને અહીં મોટી મહામારી ફેલાય એવી ભીતિ જોવા મળી રહી છે. પંચાયત તંત્ર ખાડે ગયું હોવાની સાબિતી અહીંના વિસ્તારોમાં ઠેર ઠેર પડેલા ખાડા જ આપી રહ્યા છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. બોડેલી તાલુકાના અલીખેરવા ગામની વસ્તી 10,000 જેટલી છે. અહીં રહેતા લોકો પંચાયતના દરેક વેરા ચૂકવે છે. આમ છતાં પંચાયત તરફથી કેટલાક વિસ્તારોને પૂરતી સુવિધા આપવામાં ધાંધિયા કરવામાં આવે છે. હાલ આ ગામના અનેક વિસ્તારોમાં ગંદા પાણી ભરાયેલા છે, જેને કારણે મચ્છરજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે. લાંબા સમયથી ઉકેલ ન આવતા છેવટે લોકો બહાર આવ્યા છે.
ત્યારે હું અહીં આગળ આવીને જોયું તો આ લોકો ખરેખર તકલીફમાં છે. નથી અહીં આગળ ગટર લાઇનની સુવિધા અને કાયમ પાણી છૂટું જાય છે, એટલે સ્વાભાવિક છે વરસાદનું પાણી ને ગટરનું પાણી એ બધું ભેગું થાય એટલે ગંદકી થાય. નહીં અહીં આગળ કચરાની ગાડી આવતી નથી, લાઇટની સુવિધા. એવું લાગે છે કે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતની આ બે સોસાયટી વંચિત છે એવું અહીં આગળનું વાતાવરણ લાગે છે. એટલે અમે તંત્રને કહેવા માંગે છે કે તાત્કાલિક ધોરણે અહીં આગળ આવી અને જુએ અને આનું તાત્કાલિક પાણીનો નિકાલ કરે, નહીં તો આ ડેન્ગ્યુના એ વાવરથી કોઈનું મૃત્યુ થશે તો તેને જવાબદાર કોણ? એમાં સરપંચ જવાબદાર કે તંત્ર જવાબદાર, આરોગ્ય ખાતા જવાબદાર? એટલે અમારી રજૂઆત છે કે તાત્કાલિક અહીં આગળ આવી અને અહીં આગળ સમસ્યાઓનો નિકાલ કરે.
ના સભ્ય, ના સરપંચ, ના અમારા એમએલએ ક્યારે પણ જોવા માટે આવતા નથી. અને આજે ચોમાસું આવે એટલે અમારે અહીંયા સોસાયટી તો આખી ખાડામાં જ છે, ના કોઈ રસ્તાના ઠેકાણા, ના કોઈ ગટરના ઠેકાણા. એના હિસાબે અમારે પાણી ફૂલ ભરાઈ જાય છે અને આ જ પાણી ચોમાસાનું પાણી શિયાળો ઉનાળા સુધી આ પાણી રહે છે. એના કારણે લીલ બાજી જાય છે. લીલ બાજી પછી અને કેટલાક અમારે એવા બાળકો છે અહીંયા 18 જેટલા છે ટોટલ, 4 દિવસની 18 જેટલા. આજે ના છૂટકે અમારે બધાએ બહાર આવી અને પ્રેસ મીડિયાને અમારે જાણ કરવી, અમે જાણ કરી. કલેક્ટર સાહેબને બી આજે મેં ટેલિફોનિક કોલ કરીને બધી જે જે અમારી વાત છે જે અમારી રજૂઆત છે એ અમારા અહીંના નીચલા કક્ષાના કોઈ પણ અમારા કર્મચારી સાંભળતા નથી. એના માટે અમારા આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી. કલેક્ટર સાહેબશ્રીએ મને એવું જણાવ્યું કે આ જે છે એનું અમે જોવડાવી લેશું. જોઈએ હવે ભગવાન જાણે કે કેવું થાય છે આગળનું, એ અમને આઈડિયા નથી. પણ મેં તંત્ર પાસે એવી માંગ, અમે સહયોગ પાર્ક ને સંજરી પાર્ક સોસાયટીવાળા એવી માંગ કરીએ છીએ કે અમારી જે આ જરૂરિયાત મુજબ જે અમારી વસ્તુ છે એ અમારી માંગ પૂરી કરો. પહેલી તો અમારી ગટર લાઈન, બીજી વસ્તુ કે અમારે આરસીસી રસ્તો, ત્રીજી વસ્તુ એ કે કચરાવાળો અમારા અંદર આવે, ચોથી વસ્તુ અમારી એ છે કે ડ્રેનેજ લાઈન, આ જે અમુક લાઈન અમારે પંચાયતની લાઈન જે ચાચકથી અમારે જે છરકે છે, જે મેન મુખ્ય બોડેલી ગામની અંદર જાય છે, એ લાઈન બધી જ અહીંયા તૂટી જતી હોય છે. જે મહિનાની અંદર 4 વાર લીકેજ થાય, 4 વાર લીકેજ થાય. ઘરના પૈસા અમે સોસાયટીનો ફાળો કરી અને અમે એને રિપેર કરાવતા હોઈએ છીએ. પંચાયતને અમે એની પણ રજૂઆત કરેલી છે, પંચાયતને એ પણ દેખાતું નથી.
ખાડા અને એમાં પાણી ભરાવાની આ સમસ્યાથી કંટાળી ગયેલા ગામ લોકોએ કોંગ્રેસના કેટલાક કાર્યકરો અને પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ સાથે તાલુકા વિકાસ અધિકારીની મુલાકાત કરી હતી. ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળશે તેવી ભીતિ પણ તેમણે વ્યક્ત કરી હતી. કેટલાક લોકો બીમારીમાં સપડાયા છે તેવી રજૂઆત પણ કરી હતી. ત્યારે તંત્ર આ મામલે કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહેશે. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.